ભારત સરકાર તરફથી દસ હજાર જે f p o બનાવવાનું મિશન છે અને f p o બનાવો તો મેનેજમેન્ટ અને સ્ટ્રોંગ લીડરશીપ એ બે વસ્તુ બહુ જરૂરી છે, એટલે એનું પણ ખાસ તમારે ધ્યાન રાખવું પડે છે. એટલે ફોર એમ આપણે જે મેનેજમેન્ટની સ્કૂલોમાં ભણાવવામાં આવે છે ને, four M, man, money, machine અને મેન પાવર, આ ચાર વસ્તુ છે એ મેનેજ પ્રોપર કરવી જરૂરી.
હમ હમ હમ
એ કહેવત છે ને, જાજા હાથ રળિયામણા.
નમસ્કાર મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપની સાથે ગીર કૃષિ f p o somnath જિલ્લામાંથી તુષારભાઈ ધામેલિયા છે આપની વચ્ચે. તો આપણે તુષારભાઈ પાસેથી આપણે f p o વિશે થોડી માહિતી લઈએ. તો તમારું સૌપ્રથમ તો તુષારભાઈ, કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આભાર, આભાર.
અને સૌપ્રથમ તો એ માહિતી આપો કે તમે જે f p o છે એ કેટલા સમયથી ચલાવો છો?
f p o અમે તો બે હજાર સોળમાં સૌ પ્રથમ ચાલુ કરેલો હતો અને ગીર somnath જિલ્લામાં કેસર કેરીમાં સૌથી સારામાં સારી કામગીરી અમારા f p ઓમાં થાય છે, બરાબર. અને હું પોતે બે હજાર સોળથી એઝ એ ડાયરેક્ટર તરીકે કામગીરી કરું છું અને ટોટલી મેનેજમેન્ટ અમે f p ઓમાં અમે પોતે જ કરીએ છીએ, બરાબર. અને આ f p o છે અમે ગવર્મેન્ટના સહયોગથી જ f p ઓનું નિર્માણ કરેલું હતું અને આજે f p ઓમાં અમે કેરીનું જે કામગીરી છે એ અલગ અલગ જિલ્લામાં અમદાવાદ, Gandhinagar, મહેસાણા, હિંમતનગરમાં ડાયરેક્ટ કેરીની સપ્લાય કરીએ છીએ, બરાબર.
હમ હમ
જે અત્યારે જે D to C, direct to કસ્ટમરનો જે કોન્સેપ્ટ ચાલે છે એ તો હજી નવો ઉભરીને આવ્યો છે.
હા,
અમે તો બે હજાર સોળ થી આ વસ્તુ ચાલુ કરેલી છે અને એ પણ અમે બે હજાર સોળ થી f p o બનાવ્યો, પણ એ પહેલા તો બે હજાર નવમાં સ્ટેટ ગવર્મેન્ટે જયારે એક્ઝિબિશન કર્યું હતું ત્યારથી અમને આજે બધી પ્રેરણાઓ મળી છે.
બરોબર. હમ
તો ડી ટુ સી કોન્સેપ્ટ તો ત્યારથી ચાલ્યો આવ્યો છે અને અમે ડાયરેક્ટ કેરીનું સેલિંગ કરીએ છીએ.
હમ બરોબર. એટલે ડાયરેક્ટ તમે farmer પાસેથી ખરીદી કરીને f p o ના માધ્યમથી કસ્ટમરને પહોંચાડો છો.
હા, એટલે એમાં અલગ અલગ મોડેલ કામ કરે છે. ડાયરેક્ટ farmer બી અમારી સાથે આવીને જોડાઈને કામગીરી કરી શકે અને અમે પોતે પણ મતલબ એઝ એન f p o તરીકે બી માલ ભેગો કરી અને કસ્ટમર સુધી પહોંચતો કરીએ છીએ, બરાબર.
હમ હમ
એટલે અલગ અલગ મોડેલથી કામગીરી કરીએ છીએ. એવું નથી કે માત્ર અમે પોતે ખેડૂતો પાસેથી ખરીદીને જ વેચાણ કરીએ, ખેડૂત પણ અમારા પ્લેટફોર્મ પર સાથે જોડાય અને સીધો પોતાની રીતે પણ સેલ કરી શકે. એટલે અમારું ઇન શોર્ટ કામગીરી એવી થાય કે અમારે એક માર્કેટનું પ્લેટફોર્મ પૂરું પાડવું ટૂંકમાં, બરાબર.
હમ એટલે f p o અમે વધારે આપણે થોડી f p o ની વાતચીત કરીએ આપણે f p o વિશે. તો f p o છે એ મતલબ શું છે આમ?
f p o મતલબ જો એકલા હાથે છે ને તાળી ન પડે, બરાબર.
નો.
એટલે આ f p o બસ વસ્તુ એવી જ છે કે એકલા હાથે તમે તાલી ન પાડી શકો, પણ બે હાથ વ્યક્તિ ભેગા થઈ જાય તો સરસ મજાની તાલી પડી જાય એમ ટૂંકમાં. એટલે f p o પણ એવું જ કામ કરે છે કે લોકોને ભેગા કરી અને જે વસ્તુ એકલા નથી થતું એ વસ્તુ ભેગા મળીને કરવાનું છે.
હમ હમ
એ કહેવત છે ને, જાજા હાથ રળિયામણા, બરાબર.
હમ
એટલે આ બધી વસ્તુ ભેગા થાય એટલે બહુ સારી રીતે કાર્ય સિદ્ધ થઈ શકે. હવે કેરીની જ કામગીરી કરીએ તો અમે મહેસાણા, હિંમતનગરમાં બહુ સારામાં સારું કામ કર્યું હતું, તો અમે એકલા ત્યાં સક્સેસ નથી જવાના, પણ અમારી સાથે ઘણા બધા ખેડૂતો જોડાણા બરાબર?
હમ
તો અમે એક સારી રીતે ત્યાં કેરી પહોંચાડી શકાય, કારણ કે કેરી બી એક બોક્સ છે તો એ કેરી ગીર સોમનાથથી એક બોક્સ અમારે મહેસાણા પહોંચાડવું બહુ મુશ્કેલ છે, પણ એક આખી ગાડી પહોંચાડવી હોય તો એકદમ સરળતાથી પહોંચી જાય ને, બરાબર?
હમ
તો એ પ્રમાણે ત્યાં માર્કેટ બનાવવું તો એકલા હાથે કોઈ દિવસ માર્કેટ બને નહીં, એના માટે ટીમ બનાવવી પડે, સાથે જોઈન્ટ થઈ અને બધી કામગીરી કરવી પડે.
નહીં,
એટલે F P O છે એ બસ વસ્તુ એ જ કામગીરી કરે છે કે તમે સાથે મળી અને ભેગા થઈ અને કામગીરી કરો. સંગઠિત ખેતી અને સંગઠિત ખેતી સમૃદ્ધ ખેડૂત, આ મારા F P O નો સિદ્ધાંત, મતલબ એક સ્લોગન બી છે. એટલે એ બી F P O સાથે સંકળાઈને કામગીરી કરી શકે છે.
મતલબ એક સાથે મળીને ખેડૂતો કોઈ પણ માલ વેપારીને વેચે છે તો એની જગ્યાએ F P O ના માધ્યમથી એ બીજે ડાયરેક્ટ વેચાણ કરી શકે.
યસ યસ
અને F P O છે એ મતલબ કોણ ખોલી શકે?
F P O ખેડૂતો, પશુપાલકો એ બધા જ ઓપન કરી શકે છે. પણ F P O માં ખાસ એ ધ્યાન રાખવું પડે છે કે F P O ચાલુ કરીએ તો આપણી પાસે સ્ટ્રોંગ વિઝન અને સ્ટ્રોંગ લીડરશીપ એ બંને હોવી જરૂરી છે.
હમ
ઇવન સ્ટ્રોંગ ડાયરેક્ટર, બરાબર, એમાં જે પાંચ કે દસ ડાયરેક્ટરો રહે છે એ પણ સ્ટ્રોંગ હોવા જોઈએ, એ પ્રામાણિકતાથી કામગીરી કરતા હોવા જોઈએ. નહીંતર માત્ર તમે સબસિડી કે ગવર્મેન્ટની જે યોજનાના ફાયદા માટે જો F P O બનાવવા માંગતા હોય તો ગુજરાતમાં ninety eight percent F P O fail છે, બરાબર? તો એમાં તમારો ભાઈ F P O જો આવો કોઈ વિઝનથી કામગીરી કરવા માંગતા હશે ને એનો F P O બનાવશે તો એ માત્ર કાગળ ઉપર રહી જશે, એનું ગ્રાઉન્ડ લેવલે કે એનું કોઈ નામ કે બ્રાન્ડ એવું બનશે નહીં.
હમ મતલબ કે એને કોઈ માર્કેટમાં ઓળખશે નહીં. પણ મેં જોયું તમારા F P O નું ઘણી જગ્યાએ મેં નામ સાંભળેલું પણ, અને આજે પહેલી વાર જ આપણે મુલાકાત તો પહેલી વખત થઈ. અને બીજું F P O માં સબસિડીની વાત કરીએ તો કોઈ પણ ખેડૂત બનાવે છે તો એને ઓછામાં ઓછા કેટલા લોકોનું સંગઠન ખેડૂતોનું હોવું જોઈએ, અને ભારત સરકાર તરફથી કે ગુજરાત સરકાર તરફથી એને કેટલી સબસિડી મળે છે?
હા, એટલે ભારત સરકાર તરફથી દસ હજાર જે F P O બનાવવાનું મિશન છે, એમાં દરેક રાજ્યમાં અલગ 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 સંસ્થાઓ કામ કરે છે, બરાબર? તો એ સંસ્થામાં તમે ક્લસ્ટર બનાવી અને તમે F P O નું નિર્માણ કરી શકો છો. એટલે એમાં કંઈક નવ થી પચીસ લાખ સુધીની અલગ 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 સબસિડી છે, એ સબસિડીનો તમે લાભ લઈ શકો છો.
હમ
તમને એ સરકાર કે બીજી કોઈ સંસ્થાઓ કે એનજીઓ એ માત્ર તમને શરૂઆતના ત્રણ કે પાંચ વર્ષ સુધી એક સપોર્ટ કરશે, પણ પછી તમારે સંસ્થા તમારી એક નિર્માણ થઈ ગયું તો પછી તમારે સ્વતંત્ર જ કામગીરી કરવાની હોય છે.
હમ
તમારું તમારા માર્કેટ નવું તમારી રીતે બનાવવાનું હોય, સંસ્થા તમે F P O બનાવ્યો છે તો મેનેજમેન્ટ તમારી રીતે કરવાનું હોય, F P O બન્યા પછી એના કમ્પ્લાયન્સીસ ઘણા બધા આવતા હોય, ફાઇલિંગ આવતા હોય, જીએસટીઆર, ઇન્કમ ટેક્સ, એ બધાનું કરવાનું હોય. તો પેલા શરૂઆતના ત્રણ વર્ષ તમને સરકાર કે કોઈ બી એનજીઓ એ સપોર્ટ કરશે જ, પણ પછીના વર્ષોમાં જે છે તો એ તમારે પોતાને જ ચલાવવાનું હોય છે.
હમ
એટલે એ માનસિકતા સાથે જ તમારે કામગીરી કરવાની હોય છે.
મતલબ કે ત્રણ વર્ષ સુધી આપણે જે ઓફિસ કરીએ, F P O બનાવીએ, તો એનું જે ઓફિસનો ખર્ચ, પછી કોઈ આપણે ત્યાં માણસ રાખીએ તો એ સરકાર આપે ખરી એનો પગાર?
હા હા, એ ખર્ચો બધો સરકાર શરૂઆતના વર્ષોમાં ઉઠાવી લેશે, તમને ટ્રેનિંગ બી આપશે, બરાબર? પછી તમને નવું માર્કેટ પ્રોવાઈડ કરવા માટે બી વ્યવસ્થા પૂરી પાડશે. અમારો દાખલા તરીકે ગીર કૃષિ વસંત F P O છે, તો બે બે હજાર નવમાં જયારે સૌપ્રથમ કેસર કેરી મહોત્સવ થયો હતો તો ત્યારે અમે એમાં ભાગ લીધેલો હતો.
હમ
એમાંથી ઘણા બધા ખેડૂતો અમારી સાથે જોડાયેલા છે, બરાબર. આજે અમે સ્વતંત્ર, કદાચ અમને સરકાર સપોર્ટ બી ના કરે તો અમે બી સ્વતંત્ર અમારી રીતે જ બજાર બી શોધખોળ કરીએ છીએ અને અમારી રીતે સ્વતંત્ર કેરીનું વેચાણ કરીએ છીએ.
હમ હમ મતલબ કે ત્રણ વર્ષ સુધી એક સરકાર એવી તક આપે છે કે ત્યાં સુધીનો જે ખર્ચ છે એ સરકાર ઉઠાવે છે. ત્રણ વર્ષ પછી F P O એ મતલબ જાતે નિર્ભર બનવાનું રહેશે અને સ્વનિર્ભર બને પછી એક કંપની જેવું જ એક કામગીરી થઈ જાય છે.
હા, સ્વનિર્ભર. હા, એ કંપની જ છે, F P O એક કંપની જ છે, બરાબર. તમે જ્યારથી રજીસ્ટ્રેશન કરો રજીસ્ટ્રેશન કરો ત્યારથી ડે વન થી એક કંપની જ બની ગઈ છે.
હમ
જે રીતે રિલાયન્સ, ટાટા, બિરલા કામગીરી કરે છે એ જ રીતે તમે સ્વતંત્ર કામગીરી કરી શકો છો.
પણ મતલબ કે કોઈ એક વ્યક્તિની નહીં પણ મતલબ બધા ખેડૂતોની મળીને.
હા, ખેડૂતો મળીને કામગીરી કરી શકે, બરાબર. અને એક લોકશાહીના ઢબે એમાં કામગીરી થતી હોય છે, બરાબર.
હમ
એટલે કંપની અને મેનેજમેન્ટ એ પણ બંને વસ્તુ અલગ છે. એટલે કંપની જ્યારે બજારમાં વેપાર કરવા જાય ત્યારે પ્રોપર એમને સિસ્ટમ કે પોતાના મેનેજમેન્ટ સ્ટ્રક્ચરથી જવું પડે છે.
હમ હમ
આજે આપણે agri એશિયામાં જે સ્ટોલ લગાવીને બેઠા છીએ, બરાબર, તો એક પ્રકારનું અમારું મેનેજમેન્ટ છે. અમે નવું બજાર, નવા કસ્ટમરો એ શોધખોળ કરીએ છીએ. તો એ વસ્તુ દરેક F P O એ પોતાની રીતે સ્વતંત્ર કરતી રહેવી જોઈએ. એના માટે સરકાર કે એનજીઓ કે એના ઉપર નિર્ભર રહેવું જોઈએ નહીં. તો ઘણા બધા પાક ભેગા કરીને આવા એક્ઝિબિશનમાં ભાગ લઈ અને રિટેલ વેચાણ કરી શકે છે. તો અમને અત્યારે એક્ઝિબિશનમાં અમે પોતે છીએ તો અમારે પોતાને પણ કેટલી બધી ઇન્ક્વાયરીઓ આવે છે. તો અમે તો માત્ર અત્યારે કેરીમાં કામગીરી કરીએ છીએ, બરાબર. તો કેરીના કસ્ટમરો ઘણા બધા ઉનાળામાં તો કેરી બધા શોધતા જ હોય છે.
હમ
તો અમે અત્યારે ડેટાબેઝ તૈયાર કરીએ છીએ. એ ડેટાબેઝના આધારે અમે સિઝન આવે ત્યારે એ લોકોનો અમે એપ્રોચ કરીએ છીએ, બરાબર.
હમ હમ ક્યાં ક્યાં લોકોને
હા, એટલે એ રીતે તે કામગીરી ખેડૂતો કરી શકે છે. અને
તો
અને ખેડૂતો બીજું શું ધ્યાન રાખવું પડે કે ભાઈ તમે ઉદ્દેશ તમારો શું છે, ઉદ્દેશ પ્રમાણે કામગીરી કરવાની હોય છે, બરાબર. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને F P O બનાવો તો મેનેજમેન્ટ અને સ્ટ્રોંગ લીડરશીપ એ બે વસ્તુ બહુ જરૂરી છે, એટલે એનું પણ ખાસ તમારે ધ્યાન રાખવું પડે છે.
સો ટકા, કારણ કે મેં ઘણા બધા F P O ની મુલાકાત પણ લીધેલી અને લગભગ મોટા ભાગના F P O મેં માર્કિંગ કર્યું ત્યાં સુધી લોકો મેનેજમેન્ટ કરી નથી શક્યા. ગવર્મેન્ટ તો એનું કામ કરે છે, મતલબ કે ગવર્મેન્ટે જે સબસિડીની બધું આપે છે, માણસ પણ રાખી દે છે, પણ એનું જો મેનેજમેન્ટ કરતા ન આવડે તો પણ F P O fail જવાના ચાન્સ રહે છે ખરા.
હા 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 એ એ બહુ મહત્વની વસ્તુ છે.
હમ
આમાં ખાસ છે ને ફોર એમ, આપણે જે મેનેજમેન્ટની સ્કૂલોમાં ભણાવવામાં આવે છે ને, four M, man, money, machine અને મેન પાવર, આ ચાર વસ્તુ છે એ મેનેજ પ્રોપર કરવી જરૂરી છે.
હમ
આનું પ્રોપર મેનેજમેન્ટ નહીં હોય, કોઈ પણ ઇવન એકમાં પણ ફેલ થઈ ફેલ થશે ને તો તમારો F P O, મેનેજમેન્ટ કે કંપની એ ફેલ જશે, બરાબર. એટલે આ બધી વસ્તુનું મેનેજમેન્ટ કરવું એ જરૂરી છે. માત્ર સબસિડી કે એના ઉપર ફોકસ કરીને કોઈ દિવસ કોઈ સંસ્થાઓનું નિર્માણ કે કોઈ બ્રાન્ડનું નિર્માણ કે કોઈ બિઝનેસનું નિર્માણ થયું નથી, બરાબર. એટલે સબસિડી એક પ્રકારની જો માત્ર લેવાની ગણતરીથી કામગીરી કોઈ પણ કરવાની આવતી હોય તો એ એના માટે અલ્ટિમેટલી સાપસીડી બની જાય છે.
હમ બરાબર છે. તો ખૂબ અ, સરસ માહિતી આપી તુષારભાઈ F P O ની, અને તમારો મોબાઈલ નંબર જણાવો જેથી કરીને કોઈ ગુજરાતના ખેડૂત મિત્રો તમારો કોન્ટેક્ટ કરી શકે.
ઓકે, એટલે F P O બાબતે કોઈને સરસ મજાનું માર્ગદર્શન જોતું હોય, બરાબર, અનુભવ સાથે, અને ઇવન કદાચ ટ્રેનર તરીકે બી કામગીરી, ટ્રેનર તરીકે બી અમે આવવું હોય તો અમે આવી શકીએ. એના માટે અમારો કદાચ તમે સંપર્ક અ, કરજો. મારો નંબર છે બોતેર બે અઠ્યાસી જીરો તેત્રીસ એક્યાસી. આ નંબર ઉપર તમે મને ગમે ત્યારે ફોન કરી શકો, બરાબર. અને હું પણ એક ખેડૂતનો દીકરો છું, એટલે ખેડૂતની શું વ્યથા અને શું પ્રશ્નો છે એ બહુ સારી રીતે સમજુ છું. અને એઝ વેલ એઝ હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ છું, એટલે મને આ બધી બાબતોનું બહુ સારી રીતે ગ્રાઉન્ડ લેવલનું knowledge as well as documentation લેવલનું નોલેજ સારી રીતે છે. એ બધું હું તમને સારી રીતે જણાવી શકું.
ઓકે, thank you, ખૂબ સરસ.